નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ઉત્તર પ્રદેશની સત્તાની સાઠમારી હવે ઠેક દિલ્હી દરબારમાં પહોંચી ગઈ છે અને બુધવારે આખો દિવસ દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નિવાસસ્થાને, અમિતભાઈના નિવાસસ્થાને, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડાના નિવાસસ્થાને અવિરતપણે ઉત્તર પ્રદેશની બેઠકો ચાલુ રહી અને છેક મોડી સાંજે Yogi Adityanath આનંદીબહેન પટેલ એટલે કે ઉત્તર પ્રદેશના રાજ્યપાલને મળવા ગયા અને અંતતોગત્વા દિવસના અંતે એક એટલું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે કે યોગી આદિત્યનાથને જીવતદાન તો મળ્યું છે, પરંતુ તેમના માથે એક તલવાર જે છે અનિશ્ચિતતાની લટકી રહી છે અને એ સંજોગોમાં ઉત્તર પ્રદેશમાં હવે શું થશે? Yogi Adityanath આનંદીબેનને શા માટે મળ્યા? જેપી નડ્ડાને ઉત્તર પ્રદેશના પ્રદેશ પ્રમુખ ભૂપેન્દ્ર ચૌધરી અને ઉત્તર પ્રદેશના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર Keshav Prasad Maurya બબ્બે વખત શા માટે મળ્યા? અમિતભાઈ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથેની એક કલાકની બંધ બારણે થયેલી મિટિંગમાં શું થયું? આ તમામ ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને આપ એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, આપ શું માનો છો, ઉત્તર પ્રદેશની રાજનીતિમાં હવે શું થશે? ભારતીય જનતા પાર્ટી ખરેખર યોગી આદિત્યનાથને પદાર્થ પાઠ શીખવાડવા માંગે છે કે પછી અન્ય મુખ્યમંત્રીઓની માફક, જેમ કે રાજસ્થાનમાં વસુંધરા રાજેને હાંકી કાઢ્યા, છત્તીસગઢમાં રમણસિંહને હટાવી દીધા, મધ્યપ્રદેશમાં શિવરાજસિંહને હટાવી દીધા, એમ યોગી આદિત્યનાથનો પણ વહેલો મોડો દાવ થઈ જશે? આપ શું માનો છો એ કોમેન્ટ બોક્સમાં લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, એવું કહેવાય છે કે દિલ્હીની સત્તાનો રાજમાર્ગ અયોધ્યા અને લખનઉ થઈને હસ્તિનાપુર એટલે કે દિલ્હી જઈ રહ્યો છે. હવે Yogi Adityanath જે છે એમની ભૂમિકા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી હોવા ઉપરાંત ઉત્તર પ્રદેશની 80એ 80 બેઠકો પર સંપૂર્ણપણે કંટ્રોલ કરવાની અને જીતાડવાની જવાબદારી એમના માથે હતી. હવે Yogi Adityanath એવું કહી શકે કે ઉત્તર પ્રદેશમાં જ્યારે પ્રચાર પ્રસાર થતો હતો ત્યારે પોસ્ટરોમાંથી એમનું નામ ગાયબ હતું, ચિત્ર માત્ર મોદી સાહેબનું જ હતું, માત્ર મોદીની ગેરંટી જ લખાતું હતું અને યોગી આદિત્યનાથનું નામ પ્રોજેક્ટ કરાતું નહોતું. એટલું જ નહીં, યોગી આદિત્યનાથની ડબલ એન્જિનવાળી સરકારની વાત હતી એ પણ આ વખતે દેખાતી નહોતી અને યોગી આદિત્યનાથની ટિકિટોની જે વહેંચણી થઈ એમાં યોગી આદિત્યનાથની રજૂઆત જે છે એ પણ સાંભળવામાં આવી નહોતી. અલબત્ત હવે ચૂંટણીના પરિણામો આવી ગયા છે. ભારતીય જનતા પાર્ટીની જે અપેક્ષા હતી એ અપેક્ષાથી તદ્દન વિપરીત માત્ર 33 બેઠકો પર ભારતીય જનતા પાર્ટીને ઉત્તર પ્રદેશમાં જીત સાંપડી છે, જ્યારે સમાજવાદી પાર્ટીને 37 બેઠક પર, એટલે કે 4 બેઠક વધારે, કોંગ્રેસ પાર્ટીને 6 બેઠક મળી છે. અને ભારતીય જનતા પાર્ટીનો કારમો પરાજય તો થયો છે, પરંતુ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અત્યંત અકળાયેલા છે, નારાજ છે, કારણ કે તેઓને લાગે છે કે ઉત્તર પ્રદેશમાં એક તો પરાજય થયો, રામ મંદિરનો મુદ્દો જે છે એ જેના આધારે 400 પારની વાત થતી હતી એ 400 પાર તો ન થઈ, અને અયોધ્યામાં ભારતીય જનતા પાર્ટી હારી ગયું, અને વારાણસીમાં ખુદ વડાપ્રધાનના મત વિસ્તારમાં પણ અત્યંત કંગાળ દેખાવ થયો. એનાથી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે છે એ ખૂબ નારાજ છે. અને એટલે જ તમે જુઓ કે ઉત્તર પ્રદેશના મુદ્દે જે ટાસ્ક ફોર્સ કમિટી, સત્યશોધક સમિતિની 40 સભ્યોની જે બેઠક મળી હતી એના અહેવાલ પર હજુ અવારનવાર ચર્ચા થઈ રહી છે. તો Yogi Adityanath બુધવારે મોડી સાંજે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેનને શા માટે મળ્યા? એ કાંઈ વીર સાવરકરની સુવર્ણ પુષ્ઠવાળી પુસ્તિકા જે છે એ આપવા માટે શિષ્ટાચાર રૂપે તો ન જ મળ્યા હોય, એ તો હું ને તમે સૌ દર્શક મિત્રો જાણીએ છીએ. અલબત્ત એવું કહેવામાં આવ્યું કે શિષ્ટાચાર મિટિંગ હતી, પરંતુ આ બેઠક Yogi Adityanath અને આનંદીબેન વચ્ચે થઈ એ પહેલાં દિલ્હીમાં શું રંધાયું એની ચર્ચા બહુ જરૂરી છે. સૌપ્રથમ તો દિલ્હીમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિતભાઈ વચ્ચે 1 to 1 બંધ બારને લગભગ 1 કલાકથી વધારે મિટિંગ થઈ, અને એ મિટિંગ બાદ અને એ મિટિંગ પહેલાં ઉત્તર પ્રદેશના જે પ્રદેશ અધ્યક્ષ છે ભારતીય જનતા પાર્ટીના ભૂપેન્દ્ર ચૌધરી, એ ભૂપેન્દ્ર ચૌધરી જેપી નડ્ડાને મળ્યા, જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે, અને ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પણ મળ્યા. અને ઉત્તર પ્રદેશમાં શું પ્રશ્નો છે, ઉત્તર પ્રદેશમાં કારમો પરાજય શા માટે થયો એના વિશે નરેન્દ્રભાઈ મોદીએ લગભગ કલાક સવા કલાકથી વધારે એમની સાથે 1 to 1 ચર્ચા કરી. હવે આપ સમજી શકો છો કે નરેન્દ્રભાઈ દેશના વડાપ્રધાન હોવા ઉપરાંત બજેટ સત્ર આવી રહ્યું છે, ઘણી બધી વ્યસ્તતાઓ છે, એની વચ્ચે જો ઉત્તર પ્રદેશ માટે આજની તારીખમાં 3થી 4 કલાકનો સમય અલગ અલગ વ્યક્તિઓ માટે ફાળવતા હોય, અમિતભાઈ માટે પણ ફાળવ્યો, જેપી નડ્ડા સાથે પણ ચર્ચા કરી અને ભૂપેન્દ્ર ચૌધરી સાથે પણ ચર્ચા કરી, એનો અર્થ એ કે ઉત્તર પ્રદેશ એમની પ્રાયોરિટીમાં છે, એમની રડારમાં છે.
એવું કહેવાય છે કે ભૂપેન્દ્ર ચૌધરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ઉત્તર પ્રદેશમાં યોગીના રાજમાં નોકરશાહ એટલે કે અધિકારીઓ એટલે કે બાબુશાહી જે છે એ વધારે ચાલે છે. અને એમણે ત્યાં સુધી આક્ષેપ કર્યો કે આ વખતની ચૂંટણીમાં જે પરાજય થયો એમાં વહીવટીતંત્ર સૌથી વધુ જવાબદાર છે, કારણ કે વહીવટીતંત્રએ અમને સપોર્ટ ના આપ્યો. અલબત્ત યોગી આદિત્યનાથે જે દિવસે ટાસ્ક સમિતિનો રિપોર્ટ આવ્યો એ દિવસે લગભગ એક ડઝન જેટલા કલેક્ટરોની બદલી કરી નાખી અને આ તમામ એ કલેક્ટરો હતા કે જેમના જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો કરુણ રકાસ થયો હતો. અને બીજો આક્ષેપ એ થતો હતો કે આ કલેક્ટરોએ ભારતીય જનતા પાર્ટીની રજૂઆત છતાં મતદાર યાદીઓમાંથી સંખ્યાબંધ મતદારોના નામ જે છે એ નિયમ અનુસાર કમી કરી નાખ્યા હતા એવું એમણે ચૂંટણી પંચને કહ્યું હતું. અલબત્ત ભાજપ જે છે એ સંગઠન એનાથી બહુ જ નારાજ હતું, પરંતુ સંગઠનની રજૂઆત જે છે એ ચૂંટણી પંચના પ્રતિનિધિ તરીકે આ કલેક્ટરોએ સાંભળી નહોતી. ટૂંકમાં Yogi Adityanath સામે આક્ષેપ એ છે કે સંગઠનને કોઈ ગણતું જ નથી. બીજું કે સરકાર જે છે આ સરકારમાં કાર્યકર્તાઓના કામ થતા નથી. કેસરી ખેસ જે છે એની આ સરકારમાં કોઈ વેલ્યુ જ નથી. પોલીસ તંત્રમાં અને કલેક્ટરની ઓફિસમાં જાઓ કે સચિવાલયમાં જાઓ તો કાર્યકર્તાઓની કોઈ ઇજ્જત નથી, ધારાસભ્ય અને સંસદ સભ્યોના કામ થતા નથી. અને એક સૌથી મહત્ત્વનો આક્ષેપ એ છે કે યોગી આદિત્યનાથની ઈચ્છા વિના સરકારી તંત્રમાં પત્તું પણ હલતું નથી. યોગી આદિત્યનાથનો એટલો બધો કડપ છે કે સીએમઓ એટલે કે ચીફ મિનિસ્ટર ઓફિસ ખૂબ મજબૂત છે. મંત્રીઓના પર્સનલ આસિસ્ટન્ટ કે પર્સનલ સેક્રેટરી અપોઇન્ટ કરવાનું કામ ચીફ મિનિસ્ટર ખુદ કરે છે, એમની નિગરાની હેઠળ થાય છે. હવે તો ચીફ સેક્રેટરી અગાઉ કેન્દ્ર સરકારના કહેવાથી મુકાતા હતા, આ વખતે યોગી આદિત્યનાથે પોતાના જ ડીજીપી, પોતાના જ ચીફ સેક્રેટરી અને પ્રિન્સિપલ સેક્રેટરી અને બધાને અપોઇન્ટ કર્યા છે. એટલું જ નહીં, સીએમના ક્લિયરન્સ સિવાય કોઈ ફાઇલ એક વિભાગમાંથી બીજા વિભાગમાં હલતી નથી. Yogi Adityanath કોઈને ગાંઠતા નથી. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પોતાના પ્રતિનિધિ તરીકે એ.કે. શર્મા, જે ગુજરાત કેડરના એક સિનિયર આઈએએસ ઓફિસર હતા, પ્રાઇમ મિનિસ્ટર ઓફિસમાં કામ કરતા હતા અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એમને અર્લી વીઆરએસ એટલે વોલન્ટરી રિટાયરમેન્ટ લેવડાવીને કે ઉત્તર પ્રદેશમાં યોગી આદિત્યનાથની સરકારમાં મદદરૂપ થવા માટે મોકલ્યા હતા. એમને યોગી આદિત્યનાથે દિવસો સુધી અપોઇન્ટમેન્ટ નહોતી આપી. અલબત્ત પાછળથી પેચઅપ થયું, હવે તો એ એમની સરકારમાં મંત્રી થઈ ગયા છે, છતાં પણ એવું કહેવાય છે કે એમનું પણ તંત્રમાં બહુ સંભળાતું નથી. અને સૌથી મોટો આક્ષેપ એ છે, Yogi Adityanath જે છે એ ઠાકોર સમાજ એટલે કે ક્ષત્રિય સમાજ જે છે એની વાતો બહુ સાંભળે છે અને જો ક્ષત્રિય સમાજની વ્યક્તિ હોય તો કોંગ્રેસનો હોય કે સમાજવાદી પાર્ટીનો હોય એનું કામ થઈ જાય છે. ટૂંકમાં એક પ્રકારનો જેમ કહે છે ને કે ગુજરાતમાં P for P, Patel for પટેલના કામો થાય છે. લેઉવા પટેલ હોય તો લેઉવા પટેલનું ખેંચે છે, ચૌધરી હોય એ ચૌધરીનું ખેંચે છે. એમ ઉત્તર પ્રદેશમાં એવો આક્ષેપ થઈ રહ્યો છે કે ઠાકોર સમાજ એટલે કે ક્ષત્રિય સમાજના કામો જે છે એ બહુ ઝડપથી થઈ રહ્યા છે. એની સાથોસાથ Keshav Prasad Maurya જે છે એ જેપી નડ્ડાને મળ્યા અને જેપી નડ્ડાને મળીને એમણે પોતાનો એકનો એક રાગ જે છે આલાપ્યો, જે એમણે ઉત્તર પ્રદેશમાં લખનૌની પોસ્ટમોર્ટમ બેઠકમાં પણ Yogi Adityanath સામે બગાવતના સૂર કાઢતી વખતે કહ્યું હતું કે સંગઠન મહત્વનું છે, વ્યક્તિ મહત્વની નથી. ટૂંકમાં એ ઈશારો કરવા માંગતા હતા કે Yogi Adityanath વ્યક્તિત્વ અથવા તો વ્યક્તિ મહત્વના નથી, પરંતુ મહત્વનું છે કાર્યકર્તા મહત્વના છે. અને એ કહેતા હતા કે હું પોતે કાર્યકર્તા છું, એટલે પહેલો કાર્યકર્તા છું અને ત્યારબાદ ડેપ્યુટી સીએમ છું. અલબત્ત Yogi Adityanath શાલીનતાથી શાંતિપૂર્વક બધાની વાતો સાંભળતા હતા, પણ એમણે રિએક્ટ ના કર્યો. પરંતુ જ્યારે એમને બોલવાનો વારો આવ્યો ત્યારે તેમણે કહ્યું કે અતિશય આત્મવિશ્વાસને કારણે આપણે આ ચૂંટણીમાં હાર્યા છે. એનો ઈશારો કોની તરફ હતો એ તમે સમજી શકો છો. બીજું એમણે કહ્યું કે અબકી બાર 400 પારના જે નારા આપ્યા એને કારણે કાર્યકર્તાઓ જે છે એ ઓવર કોન્ફિડન્સમાં આવી ગયા અને એ પણ એક પરાજયનું કારણ હોઈ શકે. પરંતુ Yogi Adityanath જે છે એ કટ્ટર હિન્દુત્વવાદી ચલાવે છે, કટ્ટર ક્ષત્રિયવાદ ચલાવે છે. એની સામે કેશવ પ્રસાદ મૌર્યની એક ગંભીર રજૂઆત હતી અને એનું કહેવું એ હતું કે અખિલેશ મુલાયમસિંહ યાદવે જે પીડીએ, પી ફોર પીછડા, ડી ફોર દલિત, એ ફોર અલ્પસંખ્યક, આદિવાસી, આદિબસ્તી, એ જે આખું એક જ્ઞાતિવાદનું સમીકરણ જે રચ્યું છે, જેમ ગુજરાતમાં માધવસિંહ સોલંકીના જમાનામાં ખામ થિયરી રચાઈ હતી, એની કોઈ કાટ જે છે હજુ સુધી ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટી શોધી શકી નથી. અને માટે જ એમનું કહેવું એ હતું કે પોતે ઓબીસી સમાજના છે અને પોતાની જે અત્યારની ભૂમિકા જે છે એ ભૂમિકાથી એ નારાજ છે. અલબત્ત Yogi Adityanath ગ્રુપના લોકો મજાકમાં કહે છે કે આ Keshav Prasad Maurya પોતે 2022માં વિધાનસભાની ચૂંટણી જીતી શક્યા નહોતા, એમને વિધાન પરિષદમાંથી બેકડોર એન્ટ્રીથી ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે. જે વ્યક્તિ પોતે વિધાનસભાની ચૂંટણી જીતી શકતો નથી એ શું ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકારને 2027માં જીતાડી શકે? ટૂંકમાં યોગી આદિત્યનાથના લોકોએ પલટવાર શરૂ કરી દીધો છે. જેમ અત્યાર સુધી છેલ્લા પખવાડિયામાં Yogi Adityanath પર આક્ષેપો થતા હતા કે એમની સરકાર ભ્રષ્ટ છે, મોતીસિંઘે કહ્યું હતું કે 42 વર્ષમાં આટલી ભ્રષ્ટ સરકાર જોઈ નથી, એમ હવે ધીરે ધીરે Yogi Adityanath પણ પલટવાર કરવાની શરૂઆત કરી રહ્યા છે. અને દિલ્હીમાં અત્યારે એક એવી વાત ચાલે છે કે ઉત્તર પ્રદેશમાં ગુજરાત લોબી વિરુદ્ધ યોગી આદિત્યનાથની લોબી જે છે એ કામ કરી રહી છે. હવે યક્ષ પ્રશ્ન એ છે કે દિલ્હી દરબાર ઈચ્છે તો પણ યોગી આદિત્યનાથને હટાવવાનું કામ એટલું સરળ નથી. એક એનું મુખ્ય કારણ એ છે કે દિલ્હીનું હાઈકમાન્ડ કદાચ યોગી આદિત્યનાથની કાર્યશૈલીથી નારાજ હશે. ઉત્તર પ્રદેશના સંગઠનના નેતાઓ પણ યોગી આદિત્યનાથથી નારાજ હશે, પરંતુ ઉત્તર પ્રદેશની પ્રજા જે છે, ખાસ કરીને ઉત્તર પ્રદેશની મહિલાઓ, ઉત્તર પ્રદેશનો એક બહુધા મોટો વર્ગ જે છે એ યોગી આદિત્યનાથની સરકારથી ખુશ છે. કારણ કે યોગી આદિત્યનાથના તમે આક્ષેપ ચોક્કસ કરી શકો કે બુલડોઝર રાજ છે, પરંતુ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જે છે એ યોગી આદિત્યનાથના રાજમાં સુધરી છે. એ એક લોકપ્રિય મુખ્યમંત્રી છે. એટલું જ નહીં, મહિલાઓ જે છે પોતાને સુરક્ષિત મહેસૂસ કરે છે અને યોગી આદિત્યનાથના સમયમાં ઉત્તર પ્રદેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થયું છે, રોડ પરિવહન જે છે એમાં પણ ખાસું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું છે. એ ક્રેડિટ તો રામ મંદિર નિર્માણની પણ લઈ શકે. એરપોર્ટની જે સ્થાપના થઈ, એરપોર્ટ જે નવા ડેવલપ થયા, દિલ્હી અને લખનઉના જે કોરિડોર જે ડેવલપ થયા એની પણ લઈ શકે. પણ ટૂંકમાં કુલ મિલા કે યોગીનું વહીવટ જે છે એ અને એમની ઈમાનદારી પર કોઈ શક કરતું નથી. હવે Yogi Adityanath જે છે એ કંઈ વિજયભાઈ રૂપાણી કે આનંદીબેન પટેલ કે ઉત્તરાખંડના રાવત જેવા મુખ્યમંત્રી છે નહીં કે હાઈકમાન્ડ સૂચના આપે અને તરત રાજીનામું આપી દે. સાથોસાથ રાજસ્થાનમાં વસુંધરા રાજે લોકપ્રિય હતા, પરંતુ સંગઠનની તાકાત હતી, દિલ્હી દરબારની તાકાત હતી કે વસુંધરા રાજેને રાજીનામું આપવું પડ્યું. અલબત્ત એનું પરિણામ જે છે એ લોકસભામાં ભારતીય જનતા પાર્ટીએ ભોગવ્યું પણ ખરું, છતાં વસુંધરા રાજેને સાઇડલાઇન કરી દીધા, હાંસિયામાં નાખી દીધા. શિવરાજસિંહ ચૌહાણને પણ ચૂંટણી જીત્યા બાદ મધ્યપ્રદેશમાંથી હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યા. અલબત્ત તેઓને ફરી પાછો સિરપાવ આપવામાં આવ્યો અને હવે તેઓ કેન્દ્રીય મંત્રી છે. છત્તીસગઢમાં રમણસિંહને પણ હટાવી દેવામાં આવ્યા હતા અને અત્યારે તેઓ પણ રાજકીય અરણ્યવાસ ભોગવી રહ્યા છે. એ જ રીતના કર્ણાટકમાં યેદુરપ્પાને ભ્રષ્ટાચારના આક્ષેપોને કારણે રીતસર મુખ્યમંત્રી પદેથી હટાવી દેવામાં આવ્યા. અલબત્ત ભાજપે એની કિંમત ચૂકવી અને કર્ણાટક વિધાનસભા આખી આખી ગુમાવી દીધી. પરંતુ Yogi Adityanath નોખી માટીના નોખા માનવી છે. Yogi Adityanath બળવો કરી શકે છે. અગાઉ તેમણે પોતાની હિન્દુ યુવા સેના ઊભી કરી હતી અને અટલ બિહારી વાજપેયી સામે એક તબક્કે બગાવતનો બુંગિયો પણ ફૂંક્યો હતો અને એક તબક્કે ભારતીય જનતા પાર્ટી સામે 70 ઉમેદવારો પણ ઊભા કરી દીધા હતા વિધાનસભામાં. અલબત્ત પાછળથી લાલકૃષ્ણ અડવાણીએ સમાધાન કર્યું હતું ને આ વાત અગાઉ હું કહી પણ ચૂક્યો છું. પરંતુ કહેવાનું તાત્પર્ય એ છે કે યોગીનો ઈલાજ કરવાનું કામ સહેલું નથી. એટલે શક્ય છે કે યોગીનો ઈલાજ કલ્યાણસિંહની માફક કરવામાં આવે. કલ્યાણસિંહની સામે પણ અગાઉ જે બગાવતના સૂર ઊભા થતા હતા એને જે તે સમયે દિલ્હીનું હાઈકમાન્ડ જે છે એમની રજૂઆતો સાંભળતું હતું. જેમ આજની તારીખે તમે જુઓ તો ભૂપેન્દ્ર ચૌધરીની વાત હોય કે કેશવ પ્રસાદ મૌર્યની વાત હોય, એ દિલ્હીમાં JPNadda ખૂબ શાંતિથી એમને કાન દઈને સાંભળે છે, અમિતભાઈ શાહ એમની વાતો સાંભળી રહ્યા છે, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એમની વાત સાંભળી રહ્યા છે. એનો અર્થ એ કે Yogi Adityanath ની જે વિરોધી લોબી છે એને દિલ્હીમાં બેસવાની ડાળ મળી છે. બલકે લોકસભાની ચૂંટણીના જે પરિણામો આવ્યા એ બાદ લગભગ મહિનો સવા મહિનો Keshav Prasad Maurya જે છે એ દિલ્હીમાં ડેરા તંબુ લગાડીને બેઠા હતા અને સતત Yogi Adityanath વિરુદ્ધ વિષવમન કરી રહ્યા હતા. એ બધી વાતો જે છે એ જોતાં એવું લાગે છે કે ઇતિહાસનું પુનરાવર્તન થશે. કલ્યાણસિંહની માફક Yogi Adityanath સામે પણ ધીમી આંચે બગાવત, અસંતોષ જે છે એની આગને હવા આપવામાં આવશે અને શક્ય છે કે એક દિવસ કદાચ યોગી આદિત્યનાથને બદલી પણ દે, પરંતુ આજની તારીખે યોગી આદિત્યનાથને બદલી શકાય તેમ નથી. એનું મુખ્ય કારણ એક એ પણ છે, હાલ પૂરતી જે એમને રાહત મળી છે એનું એ છે કે ઉત્તર પ્રદેશમાં 10 વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણી બાકી છે. હવે ભારતનું ચૂંટણી પંચ તો આપણે માનીએ છીએ કે નિષ્પક્ષ છે, એટલે ચૂંટણી પંચ વિશે કોઈ ટીકા ટિપ્પણી કરી ન શકાય. પરંતુ એક વાત મને સમજાતી નથી કે તાજેતરમાં જ 7 રાજ્યોમાં 13 વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણી થઈ, પણ ઉત્તર પ્રદેશમાં 10 બેઠકોની પેટા ચૂંટણી કરવાનું ચૂંટણી પંચને યોગ્ય નહીં લાગ્યું હોય, એની પાસે એના માટે ચૂંટણી પંચના જે કંઈ કારણો હશે તે, પરંતુ ઉત્તર પ્રદેશની 10 બેઠકોની પેટા ચૂંટણીઓ બાકી છે. હવે એ પેટા ચૂંટણીઓ આજે નહીં ને આવતીકાલે કરવી તો પડશે જ, કારણ કે 6 મહિનાની અવધિ છે. એટલે શક્ય છે કે આજની તારીખે ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરી એવું માનતી હશે કે આ 10 બેઠકોમાંથી 5 બેઠક ભાજપ પાસે હતી, 5 બેઠક જે છે એ ઇન્ડિયા ગઠબંધન પાસે છે. એ 5માંથી પાંચે પાંચ બેઠક ભાજપ પોતાની અંકે રાખે અને ઇન્ડિયા ગઠબંધનની બેઠકોમાં ગાબડું પાડે તો પોતાનો સ્કોર સચવાય, કારણ કે તાજેતરમાં 7 રાજ્યોની 13 બેઠકોમાંથી ઇન્ડિયા ગઠબંધન પાસે 11 બેઠકો ગઈ અને ભાજપ પાસે સમખાવા પૂરતી માત્ર 2 જ બેઠકો મળી. એ કહી શકાય ને એ ભારતીય જનતા પાર્ટીની શીર્ષસ્થ નેતાગીરી માટે ઊંટની પીઠ પરનું આખરી તણખલું હતું. એટલે મને એવું લાગે છે કે યોગી આદિત્યનાથને હાલ પૂરતો એક પદાર્થ પાઠ શીખવવામાં આવ્યો છે, કદાચ એક વોર્નિંગ આપવામાં આવી છે અને એમને કહેવામાં આવ્યું છે કે તમારું હાઉસ ઓર્ડરમાં કરો. અને એટલે જ તમે જોયું હશે કે યોગી આદિત્યનાથે પારોડના પગલાં ભરી દીધા છે. એમણે એક ડઝન કલેક્ટરોને બદલી દીધા છે, ત્યાંના કર્મચારીઓની જે નારાજગી હતી એ નારાજગી હતી કે ડિજિટલ હાજરી, એટલે કે તમે ઓફિસમાં આવ્યા એની હાજરી, ઓફિસમાંથી જાઓ છો એની હાજરી, એ બધી જે નારાજગી હતી એ નારાજગી પણ દૂર કરવાની વાત કરવામાં આવી છે. કાર્યકર્તાઓની વાત સંભળાય એવું પણ મિકેનિઝમ ગોઠવવામાં આવ્યું છે. પણ એક વાત સ્પષ્ટ છે કે Yogi Adityanath beyond a point compromise કરવાના મૂડમાં નથી. આનું કારણ એ છે કે યોગી જે છે એ 26 વર્ષની ઉંમરે જે તે સમયે લોકસભામાં સૌથી યુવાન વયે ચૂંટાયેલા સંસદ સભ્ય હતા. 20 વર્ષ સુધી એ સંસદ સભ્ય રહ્યા છે. અટલ બિહારી વાજપેયીની સરકારમાં બળવો કરીને પણ સંસદ સભ્ય તરીકે ચૂંટાયા છે. એ પોતાની તાકાત પર ભારતીય જનતા પાર્ટીને ઉત્તર પ્રદેશમાં પડકાર ફેંકી શકે એવી એક ક્ષમતા ધરાવતા નેતા છે. Keshav Prasad Maurya એમની સામે બગાવત કરી શકે પણ એમને હરાવી શકે કે હંફાવી શકે એવી સ્થિતિમાં નથી. ટૂંકમાં આજની તારીખે યોગી આદિત્યનાથને હટાવવાનું મુનાસિબ ભાજપ માનતું નથી, એટલે સાપ મરે નહીં અને લાઠી તૂટે નહીં એવો એક વચલો રસ્તો કાઢ્યો છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી ઉત્તર પ્રદેશમાં અખતરો હાલ પૂરતો નહીં કરે, પરંતુ યોગીનો વિકલ્પ સમય અનુસાર ઊભો કરશે અને એટલે જ યોગીને હાલ પૂરતું કદાચ એક ચીમકી આપીને જવા દેવાયા છે. અને એટલે જ એ છેલ્લે આનંદીબેન પટેલને, એટલે કે ઉત્તર પ્રદેશના રાજ્યપાલને મળવા ગયા હતા. અને શક્ય છે કે નિકટના ભવિષ્યમાં ઉત્તર પ્રદેશમાં કેબિનેટમાં મોટા ફેરફાર આવી શકે. ઉત્તર પ્રદેશમાં સંગઠનમાં ફેરફાર પણ આવવાના છે. ભૂપેન્દ્ર ચૌધરીએ તો પરાજયની જવાબદારી સ્વીકારીને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સમક્ષ રાજીનામાની પેશકશ પણ કરી છે. અલબત્ત એ સ્વીકારાય એવી સંભાવના ઓછી છે, છતાં પણ એક વાત નિશ્ચિત છે કે ઉત્તર પ્રદેશનું હાઉસ ઓર્ડર કરવામાં હવે ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી રસ લઈ રહ્યા છે અને શક્ય છે કે ફરી એકવાર યોગી અને મોદીની ડબલ એન્જિનની સરકાર ઉત્તર પ્રદેશમાં ગાડી પાટા પર ચડાવવા માટે બનશે. યોગી આદિત્યનાથને પણ પ્રતીતિ થઈ છે કે તાજેતરની ચૂંટણીમાં કાચું ક્યાં કપાયું છે, એટલે સમય વર્તે સાવધાન. યોગી અને મોદી એ બંને જો ફરી પાછું પેચઅપ થઈ જશે તો ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીની બલ્લે બલ્લે થશે અને નહીં તો અખિલેશ મુલાયમસિંહ યાદવ 2027માં જબરજસ્ત પડકાર ફેંકી શકે છે અને આ વાતથી ભાજપ હાઈકમાન્ડ સુપેરે વાકેફ છે. આગે આગે દેખો હોતા હૈ ક્યા. આજ ઇતના હી. પરંતુ મિત્રો, જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રિપ્શન કરવાનું એટલા માટે કહું છું કે વિનામૂલ્યે આ સબસ્ક્રિપ્શન લેવાથી અગાઉના અમારા જે કોઈ એપિસોડ આવશે એનું નોટિફિકેશન તમને તરત મળશે. અને હા, આપ શું માનો છો, ઉત્તર પ્રદેશની રાજકીય ગતિવિધિ હવે કેવો વળાંક લેશે એ અંગે આપની ટીકા ટિપ્પણીને અવલોકન જરૂર આપશો. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.